મારું નામ પટેલ જીમિત કુમાર રહેન્દ્રભાઈ છે કોંગ્રેસમાં ગયા હતા ભાજપમાં આવી ગયા શું એ મારા પર્સનલ કામ માટે હું વિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમને મને ખેસ પહેરાવ્યો એટલે એમના માન ખાતર મારાથી બોલાવ્યું નહતું બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી શું કામ એ મારી અંગત જમીનના મેટરની કામ હતું જેના માટે મને કહ્યું કે હું કપડાંમાં આવેલો છું એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મીટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઉભા રહો અને એમને ખેસ પહેર એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું બોલ્યો પણ નથી બાકી હું સક્રિય ભાજપનો કાર્ય કરીશું અને સક્રિય ભાજપ જ રહીશ કોંગ્રેસમાં હું કોઈ દિવસ જોડાયો પણ નથી હં એ એ એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી હું એકલો જ હતો એકલો જ ગયો હતો મારું પર્સનલ કામ હતું એટલે એક જ જણ હું એકલો જ ગયો હતો